ઝાલાવાડ એટલે અત્યારનો સુરેન્દ્રનગર જિલ્લો, જેના ધ્રાંગધ્રાના રાજકુમાર ચોકમાં ચટાકેદાર રગડો અને તીખી મીઠી ચટણી સાથે સ્વાદનો ચટકારો લેતા લોકોના મોઢેથી બોલાતું નામ એટલે સુરેશભાઈ રગડાવાળા, જે છેલ્લા 45 વર્ષથી પીરસે છે સ્વાદ સાથે વારસાની સફર.
રગડો બનાવવાનો વિચાર મને મારા બાપુજી પાસેથી મળ્યો છે અને પછી હું જાત મહેનતથી કરું છું. તે પહેલાં મારા બાપુજી બનાવતા હતા અમારે આ બધું રગડોની, અને હવે હું બનાવું છું. અને અત્યારે મેં મારા દીકરા મનીષને આપ્યું છે છેલ્લા 20 વર્ષથી. હવે મનીષ બનાવે છે મારો દીકરો. અને અમે પહેલાં મેળામાં 4 દિવસ કરતા હતા, પછી 4 સોમવાર કરતા હતા, પછી અમે ગામમાં શરૂ કરેલ છે. અને અમારા જેવી જે ક્વોલિટી છે એ ક્યાંય મળે નહીં. અમે એવી ક્વોલિટી બનાવી છે કે માણસો બહુ જ વખાણે છે. લોકો ગામડામાંથી આવે છે, બહાર ગામથી આવે, મોટા સિટીમાંથી આવે, અમદાવાદથી આવે છે, રાજકોટથી આવે છે, સુરેન્દ્રનગરથી આવે છે, મોરબીથી આવે છે. આજુબાજુના ગામમાં ધ્રાંગધ્રા સિટીની અંદર પણ અમને સારો સાથ સહકાર મળે છે ખાવા પીવાનો.
આ રગડાનો બિઝનેસ અમે 20 વર્ષથી હું કરું છું. પહેલાં મારા પપ્પા કરતા હતા અને સવારથી ઉઠીને આખા ઘરના મહેનત કરી છીએ અમે, અને આટલા વર્ષોથી જાળવી રાખ્યું છે. કોઈ તેલ મસાલા વગરની આઈટમ, અને શરદી ઉધરસમાં કે તાવ તરિયામાં રગડો માણા ખૂબ ખાય છે આપણો, અને બહુ સારું એવું હાલે છે. 250-300 ડીશ રગડો રોજ વેચી છીએ અને અમારું ઘર ગુજરાણા ચાલે છે.
દરરોજ સવારે વ્યાસ પરિવાર શરૂ કરે છે હાથે ખાંડેલા મસાલા સાથે મસાલેદાર વટાણાનો રગડો, મસ્ત મજાની આંબલીની ખાટી ચટણી સાથે કોથમીર, ફુદીનો અને આદુની લીલી ચટણી અને તેની પર સેવ અને ડુંગળી પીરસવાની તૈયારી, જે બની ગયું છે ફૂડ રસિયાઓનું નવું હોટસ્પોટ.
हम लोग वेस्ट बंगाल का है। इधर वो खाने के लिए आया है हम लोग, तो दूसरा गांव में रहता है, ये मार्केट में आया है खाने के लिए। तो इधर देखा है बहुत बढ़िया दुकान है। समोसा खाया, धनिया का चटनी खाया, क्या क्या बोलता है नाम तो मालूम नहीं है, लेकिन बहुत अच्छा है।
મિત્ર સર્કલથી માંડીને અમે બધા દરરોજ લગભગ અઠવાડિયામાં 3થી 4 વાર જમવા માટે આવીએ છીએ. અને આમનો રગડો વર્ષોથી એક જ ધાર્યો શ્રેષ્ઠ આવી રહ્યો છે. કોઈ પણ મહેમાન આવે બહારગામથી કે કોઈ પણ આવે, છતાં પણ અમારે ગમે ત્યારે નાસ્તો કરવો હોય તો રગડા માટે અમે સુરેશભાઈનો રગડો ખાવા માટે સ્પેશિયલ અહીંયા આવીએ છીએ, જે છેલ્લા 20એક વર્ષથી કન્ટિન્યુ અમે અહીંયા આગળ ખાવા આવીએ છીએ.